હો કાળાનું જો ગળ્યું આયું, ઠાકોર ફેમિલી રોઈ રહ્યું.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, કરણજી ઠાકોરના દુનિયા છોડ્યા બાદ હવે એક સોશિયલ મીડિયાની અંદર નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એ પણ મિત્રો કોઈ ફેક આઈડીથી નહીં, પરંતુ ઠાકોર ફેમિલી વ્લોગ્સની અંદરથી જ થઈ રહ્યો છે. ઇન્સ્ટાગ્રામની અંદર કરણજી ઠાકોરે આ દુનિયા છોડ્યા બાદ તેમણે કોઈ જ વિડીયો પોસ્ટ નહોતો કર્યો, પરંતુ જેવો જ આ વિડીયો આવ્યો એટલે ફરીથી એકવાર દિલની અંદર દુઃખ થવા માંડ્યું છે. જી હા મિત્રો, કાજલબેન અને શિલ્પાબેનને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા છે અને તેમની હાલાત ખૂબ જ ખરાબ છે. હાલની અંદર ખૂબ જ તેઓ બીમાર છે. તો મિત્રો, કાજલબેન અને શિલ્પાબેન કરણજી ઠાકોરની યાદમાં એટલા હાલત બગડી ગઈ, એટલી એમની તબિયત બગડી ગઈ કે તેમને હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. મિત્રો, આપણે બધા જ લોકો એક જ પ્રાર્થના કરીએ કે જલ્દીથી જલ્દી આ લોકો સાજા થઈ જાય અને તેમની ફેમિલી એટલે કે ઠાકોર ફેમિલી પણ એકદમ સાજી થઈ જાય અને ફરીથી તે વિડીયો બનાવવાનું કન્ટિન્યુ રાખે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઠાકોર સમાજની અંદરથી ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પણ પોસ્ટ આવે, કોઈ પણ તમને સૂચન ન્યૂઝ મળે એટલે જલ્દીથી જલ્દી આપણી ચેનલની અંદર આવી શકે છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, બીજી વાત કે કરણજી ઠાકોર માટે તમારે કોઈ બે શબ્દ કમેન્ટની અંદર લખવા હોય તો કમેન્ટની અંદર લખી શકો છો. બાકી એક મળશું જોરદાર નવા ટ્રેન્ડિંગ ટોપિક સાથે. ત્યાં સુધી આટલા સુધી જો તમે વિડીયો જોઈ લીધો છે તો બહુ નસીબદાર છો, કારણ કે હવે તમારું નામ હું લાઈવ વિડીયોની અંદર બોલવાનો છું. એ કેવી રીતે? તો મિત્રો, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ કોમેન્ટ કરવાનું છે અને એ સારી કોમેન્ટ હશે તો હું પિક કરીશ અને આવતીકાલના વિડીયોની અંદર એ કોમેન્ટનું તમારું નામ બોલીશ, એ પણ લાઈવની અંદર. તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો. બાકી મળશું નવા વિડીયોની અંદર. ખાસ સબસ્ક્રાઈબ કરી હોવી જોઈએ.